નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે આગામી સમયમાં વિદ્યા સહાયક ભરતી એટલે કે ધોરણ 1થી 8 માટે જે 2024ની અંદર આવનાર છે એ ભરતી માટે અત્યારે મિત્રો જે જિલ્લા વાઇઝ એના જે લિસ્ટ મિત્રો સામે આવી ગયા છે, જે ખાલી જગ્યાઓ છે દરેક જિલ્લા વાઇઝ. એના પછી ઘણી બધા લિસ્ટ આપણી જોડે તાલુકા વાઇઝ પણ છે કે કયા તાલુકામાં કેટલી ખાલી જગ્યાઓ છે અને શાળા વાઇઝ પણ તમને ખાલી જગ્યાઓની જે લિસ્ટ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે જે ધોરણ બાલવાટિકાથી ધોરણ 5 સુધીનું પણ લિસ્ટ અલગ જોવા મળશે. એના પછી ઉચ્ચતર પ્રાથમિક 6થી 8માં પણ જે મહેકમ કેટલું છે, એની સામે શિક્ષકો કેટલા કામ કરે છે અને વિષય વાઇઝ પણ તમને અહીંયા જે ભાષાના છે, ગણિત વિજ્ઞાનના છે, એવી રીતે સંપૂર્ણ તમને ડિટેલ જોવા મળશે. એની સાથે સાથે પ્રાથમિકમાં જે વિષય વાઇઝ ખાલી જગ્યાઓની યાદી પણ આવી ગઈ છે, કેટલું મહેકમ છે, કેટલી ખાલી જગ્યાઓ છે, તો સંપૂર્ણ જિલ્લા વાઇઝ અલગ અલગ પીડીએફ તમને ઉપલબ્ધ કરાવી દેશું. જે આપણી ટેલિગ્રામની ચેનલ છે એની અંદર મેં મૂકી પણ છે અને ઘણી બધી બાકી છે એ મિત્રો આજે મૂકી દઈશ અને જે પીડીએફ નથી આવી એ પણ મિત્રો મળી જશે, એટલે ચોક્કસ તમને ટેલિગ્રામની અંદર મળી જશે. તો આપણે જોઈએ મિત્રો, આજે આપણે કઈ કઈ જે પીડીએફ છે એ ટેલિગ્રામમાં મૂકી છે. તો મિત્રો, જે ખાલી જગ્યાઓની પીડીએફ છે એ મેળવવા માટે સૌથી પહેલાં તમારે ટેલિગ્રામમાં જવાનું છે અને ત્યાં તમારે DR Gujarati official એવું સર્ચ કરવાનું છે, અથવા તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સીધે સીધી નીચે લિંક આપેલી છે એના ઉપર પણ તમે ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. તો તમે એવું સર્ચ કરશો એટલે DR Gujarati official 1720 subscribe છે, જે આપણી ચેનલ છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે જોઈ શકો છો આપણે અહીંયા પીડીએફો મૂકી દીધી છે, જેમ કે લોધિકા, પછી કોટડા સાંગાણી, એના પછી જામકંડોરણા, એના પછી ધોરાજી, એના પછી ગોંડલ, અમદાવાદ, વિંછિયા, ઉપલેટા, કપરાડા, વાપી, ગીર સોમનાથ, સાબરકાંઠા. એના પછી એક બીજી દિવસ પહેલાં પણ મિત્રો મેં પીડીએફો મૂકી હતી. હા, જેમ કે અહીં તમે જોઈ શકો છો, તમે થોડુંક ઉપર સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા જોઈ શકો છો જે ખાલી જગ્યાઓ છે નીચે અહીં મૂકેલી છે. એના પછી હજી તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે તમને માંડવી, ભુજ, થસરા, ખેડા, કઠલાલ, મહેમદાબાદ, ગળતેશ્વર, કપડવંજ, માતર, નડિયાદ, વસો, વડગામ, અમરેલી, જુનાગઢ, આ રીતે તમને સંપૂર્ણ પીડીએફો અહીંયા જોવા મળી જશે. એના પછી તમે પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જે પીડીએફ છે એ મિત્રો ઓપન થઈ જશે. અને આ જે પીડીએફો છે એ મિત્રો 20/8/2024ની સ્થિતિએ કામ કરતા શિક્ષક અને એના પછી જે મંજૂર મહેકમની પીડીએફો તમને આમાં માહિતી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં જે અહીંયા તાલુકાનું નામ છે, અહીં પેટા સેન્ટરનું નામ, શાળાનું નામ, ડાયસ કોડ, એના પછી બાલવાટિકાથી ધોરણ 5માં શિક્ષકોનું મંજૂર મહેકમ અહીં 5નું મહેકમ છે, એની સામે કામ કરતા શિક્ષકો 4 છે ને ખાલી જગ્યાઓ એક જ છે. આ રીતે તમને દરેક માહિતી જોવા મળશે. એના પછી આગળ વાત કરવામાં આવે તો ધોરણ 6થી 8માં મંજૂર મહેકમ 3 છે.
કામ કરતા શિક્ષકો પણ 3 છે, એટલે કે 6થી 8માં ખાલી જગ્યા નથી. એના પછી 6થી 8 ગણિત વિજ્ઞાનમાં મંજૂર મહેકમ 1 છે અને કામ કરતા શિક્ષક પણ 1 છે. એના પછી ભાષાનું જે મહેકમ 1 છે અને કામ કરતા શિક્ષક પણ 1 છે. સામાજિક વિજ્ઞાનનું મહેકમ 1 છે, કામ કરતા શિક્ષક પણ 1 છે, ખાલી જગ્યા 0 છે. બાલવાટિકાથી ધોરણ 8 સુધી કુલ શાળાનું મંજૂર મહેકમ 8 છે, એની સામે શિક્ષકો 7 છે અને 1 ખાલી જગ્યા છે. આ રીતે તમને છેલ્લા બોક્સમાં ટોટલ ખાલી જગ્યાઓ બતાવે છે. ઘણી બધી શાળાઓમાં અહીંયા જોઈ શકો છો, આ શાળા છે, આમાં 6 જેવી ખાલી જગ્યાઓ છે, એટલે કે મોટાભાગની તમામ શાળાઓમાં અત્યારે તમને ખાલી જગ્યાઓ જોવા મળશે. ને આ રીતે તમને દરેક તાલુકા વાઇઝ હું લિસ્ટ પ્રોવાઈડ કરીશ, તો એના માટે તમારે થોડીક રાહ જોવી પડશે, કારણ કે જે રીતે લિસ્ટ તૈયાર થઈને આવતા હોય એ રીતે તમને હું ટેલિગ્રામની અંદર મૂકતો રહીશ. અને તમારી જોડે જો કોઈ આવું આ સિવાયનું લિસ્ટ પડ્યું હોય તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, એના ઉપર તમે સેન્ડ કરી શકો છો. તો અત્યારે તમે ટેલિગ્રામ જોઈન કરી લો, જેના કારણે તમને ઘણા બધા લિસ્ટો મળી જશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.